ભાવનગર LCB ટીમને વિદેશી દારૂ ભરેલું ટેન્કર ઝડપી પાડ્યું. ચેકિંગ દરમિયાન શંકાસ્પદ ટેન્કરને ઊભું રાખી તલાશી લેતા વિદેશી દારૂનો મસમોટો જથ્થો મળી આવ્યો. ભાવનગર ઉમરાળાથી ચોગડ જવાના રસ્તા પરથી બાતમીના આધારે ચેકિંગ કરતા પોલીસને સફળતા મળી. ચેકિંગ દરમિયાન શંકાસ્પદ ટેન્કરને ઊભું રાખી તલાશી લેતા વિદેશી દારૂનો મસમોટો જથ્થો મળી આવ્યો. ટેન્કર ટ્રકમાંથી વિદેશી દારૂની પેટી નંગ પાંચસો સિત્તેર, જેમાં નાની મોટી બોટલ નંગ પંદર હજાર એકસો છવ્વીસ તેમજ બિયર પેટી નંગ ચોર્યાસી, જેમાં બિયર ટીન નંગ બે હજાર સોળ કબજે કરાયા. પોલીસે વિદેશી દારૂ અને બિયર મળી કુલ રૂપિયા તેત્રીસ લાખ ત્રણ ત્રણ હજાર બસો ચાલીસ તેમજ ટેન્કર ટ્રક સહિત કુલ ત્રેપન લાખ અઢાર હજાર બસો ચાલીસના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લીધો. રાજસ્થાન બાડમેરના ગુડામાલા ગામના કરનારામ જયરૂપારામ કાલર પોલીસે અટકાયત કરી, જ્યારે પૂછપરછ કરતા હરિયાણાના રાજેશ આસુરામ રાણા, રાજસ્થાનના રાજુ જાટ અને રંધોળા ચોકડી ખાતે રહેતા શખ્સોના નામ ખુલવા પામતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે અલ્પેશ ડાભી, ભાવનગર.